પ્રોત્સાહન આપવા અને શાંતિ અને સાંપ્રદાયિક સૌહાર્દને ખલેલ પહોંચાડનારા પહોંચાડવાના આરોપસર આતંકવાદી જૂથ Student Islamic Movement of India એટલે કે SIMI પરનો પ્રતિબંધ વધુ પાંચ વર્ષ માટે લંબાવી દીધો છે. કેન્દ્રની અટલ બિહારી વાજપેયી સરકારે બે હજાર એકથી SIMI પર પ્રતિબંધ મૂક્યો હતો અને ત્યારથી દર વખતે પ્રતિબંધ લંબાવવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોમવારે સોશિયલ મીડિયા એક્સ પર એક પોસ્ટમાં જણાવ્યું હતું કે આતંકવાદ પ્રત્યે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઝીરો ટોલરન્સ વિઝનને મજબૂત બનાવતા SIMI પર ગેરકાનૂની પ્રવૃત્તિઓ નિવારણ અધિનિયમ એટલે કે યુએપીએ હેઠળ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. આગામી પાંચ વર્ષ માટે કાયદા વિરુદ્ધ સંગઠન કરવામાં આવ્યું છે. બે હજાર એકમાં વાજપેયી સરકાર દ્વારા SIMI પર પહેલીવાર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, ત્યારથી આ પ્રતિબંધ દર પાંચ વર્ષે લંબાવવામાં આવી રહ્યો છે. SIMI પર છેલ્લો પ્રતિબંધ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ લાદવામાં આવ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે ભારતની સાર્વભૌમત્વ, સુરક્ષા અને અખંડિતતાને જોખમમાં મૂકવા માટે આતંકવાદને પ્રોત્સાહન આપવા, શાંતિ અને સાંપ્રદાયિક સૌહાર્દને ખલેલ પહોંચાડવામાં SIMI સામેલ હોવાનું જાણવા મળ્યું છે.